ભારતની પ્રાચીન જે વણાટ કળા છે હાથશાળની, એ કળાને હજી પણ સાચવીને બેઠેલું કચ્છના ભુજ નજીક આવેલું ભુજોડી ગામ. અહીંયા હાથશાળ આજે પણ જોવા મળે છે અને હાથશાળના જે કારીગરો છે એ હાથ વણાટથી, આ જે મશીનો આપણે જોઈ રહ્યા છીએ કોઈ ઇલેક્ટ્રિક મશીનો નથી, યાંત્રિક મશીનો નથી, પણ હાથથી ચાલતા વણાટના મશીનો છે. જેમ ચરખા ચાલતા હતા એવી રીતે આ વણાટ મશીનો છે, જેની અંદર સૂતરના દોરા પરવી અને વિવિધ જાતની જે આઇટમો બનાવવામાં આવે છે, આસનિયા બનાવવામાં આવે છે, શાલ બનાવવામાં આવે છે. અને આ કારીગરો પોતાની જે કળા છે એને જીવંત રાખી એમાંથી રોજીરોટી પણ મેળવતા હોય છે. આ કળાની અંદર જે સૂતર વપરાય છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ, જેને આ રીતે આ પટ્ટા ઉપર ચડાવવામાં આવે છે. દોરડાથી બાંધેલું આ હાથ લાકડાનું જ મશીન હોય છે, જેની ઉપર આ પ્રાચીન જે આપણી ભારતીય સંસ્કૃતિની જે કળા છે, જે કારીગરી છે, એ કારીગરીને જીવંત રાખી અને આ જે અહીંના જે વણાટકામના કારીગરો છે એ પોતાના જીવનનો સંઘર્ષમય રીતે કાર્ય ચલાવી રહ્યા છે અને હજી પણ આ કારીગરીને જીવંત રાખવાનો એક પ્રયાસ કરી રહ્યા છે. જે વણાટ કળા આપણે જોઈ રહ્યા છીએ. અને પહેલાંના જમાનાની અંદર જ્યારે યાંત્રિક મશીનો નહોતા તે વખતે વણેલા હાથ વણાટના કાપડ એ દરેક જગ્યાએ વપરાતા. એમાં સુતરાઉ આવતું, માધરપાટ આવતું, કોટન આવતું, આ બધા જ પ્રકારના જે કાપડ એ આવી રીતે હાથ વણાટના મશીનો ઉપર બનતા હતા. આ મશીનોની ખાસિયત એ છે કે લાકડાની પણછ ઉપર દોરીઓ વડે બાંધેલું એક આ જે યાંત્રિક અને એની અંદર અમુક એવા નકુચા બનાવેલા હોય છે, જેના દ્વારા મશીન ચાલતું હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે વિવિધ જાતની બનાવટો અને એના પટ્ટા નક્કી કરેલા હોય છે, ચાર ફૂટ, ત્રણ ફૂટ, બે ફૂટ એવી રીતે ગેજ વાઇઝ આ વણાટકામ થતું હોય છે. એ આજે પણ ભુજોડી ગામની અંદર આપણને જોવા મળે છે. અને અને જે વસ્તુઓ તૈયાર થાય છે એ બધી જ વસ્તુઓ આ રીતે અહીંયા આપણને સેલિંગ પણ મળી જાય છે એમના આઉટલેટમાંથી. આ બધી જ પ્રકાર વસ્તુઓ જે છે હાથ વણાટથી વણેલી વસ્તુઓ છે, એટલે આની કિંમત સહેજે જ થોડી વધારે પડતી વધારે રહે જ છે, હાઈ જ રહે છે, કારણ કે આની અંદર પ્યોર સુતરાઉ વપરાતું હોય છે અને હાથ વણાટથી બનાવવામાં આવતી આ વસ્તુઓ હોય છે, જેની એક અલગ જ ઓળખ હોય છે, અલગ જ એની એક અનુભૂતિ હોય છે. વિવિધ જાતના જે વસ્તુઓ જેમાં શાલ હોય છે, ધાબળીઓ હોય છે, પટ્ટા હોય છે, દુપટ્ટા હોય છે અને ઓઢણીઓને આ બધી જ વસ્તુઓ, આસન પટ્ટા હોય છે, એ બધી વસ્તુઓ અહીંયા બનતી હોય છે જે આપણને જોવા મળે છે અને જોતાં જ આપણી આંખને ગમી જાય એવી આ વસ્તુઓ હોય છે. ભાઈ, કઈ કેવી કેવી વસ્તુઓ આની અંદર તમે રાખો છો?
ત્રણસો એક રૂપિયાની નહીં.
એ હેન્ડલૂમનું કલેક્શન છે અમારા જોડે.
હા હા, એમાં શું શું આઈટમ આવે?
હેન્ડલૂમમાં જે સ્ટોલ અમારા પાસે સાલો છે, સ્ટોલ છે, આસન છે, કાર્પેટ છે, સાડી છે.
મતલબ અત્યારે આપણી પાસે આઉટલેટની અંદર શું શું છે?
એ બધું હેન્ડલૂમ રિલેટેડ બધું કલેક્શન છે.
બરાબર. આ જે આખું કારખાનું છે આપનું છે?
આ હા, એ બધું હેન્ડલ મારા ફાધર કરે છે અને અમારા સિવાય પણ તમારે ભુજોડીમાં હેન્ડીક્રાફ્ટની આઈટમો સારી મળશે.
આપ આ પરંપરાગત રીતે ચાલતો ધંધો છે કે પછી વર્ષોથી?
હા હા, વર્ષો ચાલે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે વર્ષોથી જે આપણા પ્રાચીન ભારતની એક ઓળખ હતી વણાટકામ, હાથ વણાટ અને હાથશાળ દ્વારા જે કાપડનું ઉત્પાદન થતું, રેસામાંથી જ્યારે રેશમ બનતું એ સમયથી ચાલતી આ હાથશાળ એ આપણે જોઈ રહ્યા છીએ.
આ જે વસ્તુ છે ને,
એની અંદર આ પ્રકારના વસ્ત્રો, કાપડનું ઉત્પાદન કરાવવામાં આવતું હતું અને હજી પણ કચ્છના એકમાત્ર ભુજ નજીક આવેલા ભુજોડી ગામની અંદર આ કળા અત્યારે પણ જોવા મળે છે, જેની અંદર આ પ્રકારના સૂતરાઓ જે દોરા છે એમાંથી આ વસ્તુઓ બધી જ બનાવવામાં આવતી હોય છે. વિવિધ રંગના દોરાઓ, ત્યારબાદ બાદ એને કલરિંગ પણ કરવામાં આવે છે અને એનું એક સારું માર્કેટ અહીંયા ભુજોડીની અંદર આપણને જોવા મળે છે અને દેશ વિદેશથી આવતા લોકો આ ભુજોડી ગામની મુલાકાત લેતા હોય છે.
એટલે આ આ ડિઝાઇનવાળી છે અને સેમ વસ્તુ, આ સેમ કલેક્શન છે, એનું મટીરિયલ સેમ છે, પણ અહીંયા વર્ક ઓછું છે એટલે એના રેટ ઓછા છે.
હા, અચ્છા.
આના રેટ એ ટાઈપના છે.
આ થોડું, હા, પેલું
હા, પછી આ આ જે વસ્તુ છે ને એ હંડ્રેડ પર્સન્ટ વુલન છે. હવે આ માત્ર સ્ટોલ છે, નાનો પન્નો આવે ને સ્ટોલ ફેશન માટે, પણ તોય આના રેટ કેટલા છે?
અચ્છા, હા હા હા.
અઢારસો આના રેટ છે, પણ એનું મટીરિયલ એવું છે
સ્કાર્ફ જેવું છે.
હા હા.
વુલન ઉપર. આનું વુલન પછી અલગ છે.